પાલનપુર તાલુકાના જગણા ગામની સીમમાં સાત દિવસ પહેલા અજાણ્યા ઈસમની મળેલી લાશનો ભેદ તાલુકા પોલીસે ઉકેલીને એક હત્યારાને ઝડપી જેલ હવાલે કરી દીધો છે તારીખ વીસ જુલાઈના રોજ ભાગડ ગામની સીમાઈ કજાણે અજાણે લાશ મળી આવી હતી આ બાબતે પોલીસે મૃતદેહનો કબજો મેળવી સઘન તપાસ હાથ ધરી હતી જોકે સાત દિવસ બાદ ઈસમની દસ હજાર રૂપિયા અને મોબાઈલની લેતી દેતીની તકરારમાં હત્યા કરાઈ હોવાનો મોટો ખુલાસો થયો છે મૃતક સાબરકાંઠાના ગણવા ગામના વાઘાભાઈ માનાભાઈ ડાભી અને જોગીવાડ ઉદેપુર રાજસ્થાન વડા લાલુભાઈ ઉર્ફે લાલો બુંબડિયા વચ્ચે દસ હજાર રૂપિયાની લેતી દેતી અને મોબાઈલ ફોનની તકરાર થતા ઈંટના રોડા મારી હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે પોલીસે હત્યા કરનાર રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના જોગીવાડ ગામના લાલુભાઈ ઉર્ફે લાલો બુંબડિયાને ઝડપી તેને જેલ હવાલે કરી દીધો છે મહત્વનું છે કે સામાન્ય લેતી દેતીમાં હવે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે તો હત્યા કરનાર જેલ હવાલે થયો છે એટલે નજીવી બાબતે હત્યા કરાતા બંનેના પરિવારોએ પોતાના મોભી ગુમાવ્યા છે તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ પાલનપુર તાલુકાના જગાણા ગામમાંથી એક હજારની પુરુષ લાશ ખેતરમાંથી મળી આવી હતી જે બાબતે સૌથી પહેલા પોલીસે એકસો મુજબ પુનઃ રજિસ્ટર્ડ કરી અને આગળની કાર્યવાહી કરી હતી અને સૌપ્રથમ પ્રથમ આ જે ડેડ બોડી હતી જે ડમ્પ થયેલી હતી તેની ઓળખ પ્રસ્થાપિત કરી આ વ્યક્તિ જે હતી તેનું નામ દીતાભાઈ માનાભાઈ ડાભી હતું જે પોશીના વિસ્તારના સાબરકાંઠા જિલ્લાના રહેવાસી હતા ત્યારબાદ પોલીસે વધારે આગળ વધતા આ વ્યક્તિ કેવી રીતના અહીંયા આવ્યા અને તેની સાથે કોણ હતું એ બાબતે સૌથી વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી અને અમારા બનાસકાંઠાના પાલનપુરના વિશ્વાસ કેમેરાની મદદથી એ વ્યક્તિની અમને મુમેન્ટ મળે છે અને એમની સાથે જે લાસ્ટમાં જે વ્યક્તિ હતા તેનું નામ છે લાડુભાઈ ઉર્ફે લાલાભાઈ ભુરાભાઈ બુબડિયા ઉમરવસ ચાલીસ કે જેઓ કોટડા છાવડી ઉદયપુર રાજસ્થાનના રહેવાસી છે આ બંને જણાની વચ્ચે પૈસાની લેતી બાબતનો ઝઘડો થયો હતો અને જે બાબતે તેમના દ્વારા તે વ્યક્તિની હત્યા કરાઈ હતી હાલમાં પોલીસ દ્વારા આરોપીની અટક કરવામાં આવી છે અને તેના દ્વારા જે હત્યાથી હત્યા કરવામાં આવેલી હતી તેનાથી બી લેવામાં આવ્યું છે અને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળ રિમાન્ડ માટે કાર્યવાહી ચાલુ છે